બેક. આગામી ચૈત્રી નવરાત્રી નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 30 માર્ચ 2025ના ચૈત્ર સુદ એકમે રવિવારના ઘટસ્થાપન સવારે 9:15 કરવામાં આવશે, જેમાં આરતી સવારે 7થી 7:30, દર્શન સવારે 7:30થી 11:30, રાજભોગ બપોરે 12 કલાકે, દર્શન બપોરે 12:30થી 4:30, આરતી સાંજે 7થી 7:30, દર્શન સાંજે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય રહેશે. 5 એપ્રિલ 2025ના ચૈત્ર સુદ આઠમના રોજ આરતીનો સમય સવારે 6 વાગ્યાનો રહેશે. 12 એપ્રિલે 2025ના ચૈત્ર સુદ પૂનમના રોજ આરતીનો સમય સવારે 6 વાગ્યાનો રહેશે. તેમજ 6 એપ્રિલે 2025થી મંદિરના દર્શન અને આરતીનો સમય રાબેતા મુજબ રહેશે.
સવારે 7:30 વાગે આરતી થતી એની જગ્યાએ 7 વાગે આરતી થશે અને 11:30 સુધી દર્શન થશે. પછી બપોરે 12:30થી તે 4:15 હતા એની જગ્યાએ 4:30 સુધી માતાજીના દર્શન થશે અને સાંજે 6:30 હતા એની જગ્યાએ 7 વાગે આરતી થશે અને 9 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. ચૈત્રી નવરાત્રિમાં ઘટ સ્થાપન માતાજીના સન્મુખ કરવામાં આવશે અને એ જે એકમથી આઠમ સુધી હોય ને આઠમના દિવસે જે ઝવેરા થાય એ માતાજીનો જે અહીંયા અમારા ચાચર ચોકમાં જે હવન થશે એની અંદર હોમવામાં આવશે.